મૌનમંદિરમાં ભાવના ઝડપથી કેળવાશે. અહીં તો ભાવના કેળવવા નામ સ્મરણનું સાધન છે, મૂર્તિ રાખી નથી. જે કોઈને જેમાં અભિરુચિ હોય તે તે સાધન કરી શકે. અમુક જ પ્રમાણે કરવું તેવું બંધન નથી. હું તો બાળકને પણ મૌનમાં બેસાડું. નંદલાલના સાડા ત્રણ વર્ષના છોકરાને એકલાને મૌનમાં બેસાડેલો. માતા પાસે નહીં રહે. નાનામાં નાનાને બેસાડવાની મારી તૈયારી છે. હું તો કોઈ પણ ધર્મનાને બેસાડું. હરિજન બહેન આવવાની છે, શિક્ષિકા છે, અમારે ત્યાં આવેલી. મેં કહ્યું, મફત નહીં બેસાડું. કહે, પૈસા નહીં હોય તો કશેથી માંગી લાવીશ. ભાવના વગર કરેલ કર્મો ઉત્તમ પ્રકારના હોય, પણ તેનું પરિણામ ઉત્તમ ન આવે. બાળક નરક ચૂંથે છે, ખાય છે, છતાં તેને આનંદ આવે છે. આપણે તેની ધૃણા કરીએ છીએ. કર્મ એક જ છે. કર્મ કરતી વખતે કેવા પ્રકારની ભાવના રહે તેના ઉપર આધાર રાખે છે. વાસનામાં મન રોકાયેલું હોય તો કર્મ ઉત્તમ ન થાય. માટે મનને ઉત્તમ બનાવો. મનને એવું ઉત્તમ બનાવી દો કે સારા નરસાપણાનો ભેદ જ ન રહે. એને માટે ભગવાન પ્રત્યેની ગતિ રહે તો જ બને. ભાવનાને કેળવવા અનેક પ્રયત્નો કર્યા. કેમ કરીને ચેતન તત્વને વહેલા અનુભવીએ? એ પ્રયોગમાંથી જ્ઞાનયોગ, ભક્તિયોગ, સાંખ્ય યોગ વગેરે માર્ગ થયા. આ બધું પ્રયોગથી સાબિત કરી શકાય એમ છે. જેવી રીતે પરદેશ જવું હોય તો પૈસા જોઈએ, તેવી રીતે વૃત્તિ શુદ્ધ કરવા ભગવાન પ્રત્યેની ગતિ જોઈએ. અને જો એ રીતે વૃત્તિ શુદ્ધ થયેલી હોય ત્યારે મન લાયક બને. પણ આપણે જંપલાવવાને તૈયાર હોતા નથી. કેમ કરીને નિર્મોહી, નિરહંકારી, નિર્મમ થવાય તે વિચારતા નથી. નામ સ્મરણનું સાતત્ય પ્રગટે અને સાથે સાથે આ બધા ગુણો પણ પ્રગટે તો ત્રિવેણી સંગમનું ફળ મળે.
વાત કહેવાથી કિંમત નથી સમજાતી, પ્રયોગથી જ વાત સાચી રીતે સમજાય છે. કોઈપણ વસ્તુનો સ્વાદ જીભ ઉપર મૂકવાથી જ સમજાય છે. મારા ગુરુ મહારાજનો હુકમ છે, ભાષણો કરવા છોડી દો, બોલવું નહીં, પ્રવચન કરવું નહીં, પાસે આવવા દે. દિલનો પ્રેમ ન થાય ત્યાં સુધી વચન ગળે ઉતરવાના નથી. મારા ગુરુ મહારાજના હુકમ પ્રમાણે જ ચાલું છું. પ્રેમ થાય ત્યારે જ વચન ગળે ઉતરે છે. હજારો ભાષણ કરી જાય પણ ભાષણ કરનારની ભાવના નથી. શબ્દને લઈ જનાર ઈશ્વર તત્વ છે. શબ્દને પ્રસારવા જેવી રીતે વીજળીની શક્તિ ફેંકવામાં આવે છે, તેવી રીતે ભાવનારૂપી શક્તિ ભાષણ કરનારમાં હોતી નથી, અને જે આપણામાં જ નથી તે સામી વ્યક્તિમાં ક્યાંથી આવે? એ તો નર્યો આડંબર છે. ગુરુ મહારાજે જ્યારે મને આ બધું કહ્યું ત્યારે મને ગળે ઉતર્યું નહીં, પણ હવે તે સમજાય છે. ભાવના એ પ્રાપ્ત કરીને સ્વીકારી લેવાની વસ્તુ છે, એ લાચારીપણાની નિશાની નથી. ભાવનાનો જુવાળ ઘટે ત્યારે વિખૂટા પડી જવાય. છતાં મેં કોઈનો સાથ છોડ્યો નથી. ભાવના હોય છે તો છૂટા પડી શકાતું નથી. કોઈ પૂછે છે, મોટા, તમને શું દુઃખ છે? દુઃખ શરીરને છે, આત્માને નહીં. મારી પાસે સૂક્ષ્મદર્શક યંત્ર નથી, નહીં તો જોઈ શક્યા હોત કે કેટલા આનંદ, ઉલ્લાસ, પ્રસન્નતા, ઉત્સાહ, ત્યાગ વગેરે છે. કેટલાયના કોકડા ઉકેલ્યા છે. આજે તો આપણી બુદ્ધિ મોહ કલીલ થઈ છે, તે એનાથી જકડાયેલી છે, એટલે સાચો ઉકેલ નહીં કરી શકે. રાગ દ્વેષ ગમા અણગમાથી જકડાયેલી છે, તે સાચું જ્ઞાન કેવી રીતે પ્રેરે? આ બધાથી મુક્ત થવું પડશે અને તે માટે આ એક જ રામબાણ ઉપાય છે. અહીં ભાવના રાખતા આગળ વધીશું તો ગુણ પણ પ્રગટશે. હરિ ઓમ.